વાત હતી વિદ્યાનગર ખાતે એન્જિનિયરિંગ કોલેજ શરૂ કરવાની. ભીખાભાઈ સાહેબ, ભાઈલાલભાઈ સાહેબ, આ બંનેનું એ સરદાર સાહેબના કહેવાથી એમણે ચરોતરમાં ઊભી કરવા માટેનો શિક્ષા સંકુલ નક્કી કરેલું, જે આજે વલ્લભ વિદ્યાનગર નામે ઓળખાય છે. તે સરદાર સાહેબનું સ્વપ્ન અને સ્વપ્નના બે સ્વપ્ન શિલ્પીઓ એટલે ભીખાભાઈ સાહેબ અને ભાઈલાલભાઈ સાહેબ. ભાઈલાલભાઈ દયાભાઈ પટેલ, સ્વતંત્ર પક્ષના પહેલા પ્રમુખ ગુજરાતના, ગુજરાત વિધાનસભામાં બોલવા ઊભા થાય એટલે સોપો પડી જાય એવા પ્રખર વક્તા. સક્કર બરાજથી માંડી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સુધી એમની સિવિલ એન્જિનિયર તરીકેની કાબેલિયતના વખાણ કરતા ધરાઈએ નહીં તેવા એક ઉચ્ચ કોટીના સિવિલ એન્જિનિયર. અને ત્યારબાદ સમાજ સેવાના ક્ષેત્રે ઝંપલાવ્યા પછી વલ્લભ વિદ્યાનગરનું એમણે સ્વપ્ન જોયું અને સ્વપ્ન સાકાર કર્યું એવા એ કર્મયોગી. એમણે બિરલાજી પાસે ધાર નાખી કે અમે વિદ્યાનગરમાં કરવા માંગીએ છીએ, તમારા નામ સાથે જોડીને એન્જિનિયરિંગ કોલેજ કરવી છે. બિરલાજીએ કહ્યું, પચીસ લાખ આપીશ તમને. કનૈયાલાલ મુનશી એક કાબેલ ધારાશાસ્ત્રી પણ હતા, કલમ સ્વામી તો ખરા જ, સરસ્વતી પુત્ર તો ખરા જ, તો કાબેલ ધારાશાસ્ત્રી પણ હતા. એમની પાસે તૈયાર કરાવ્યું બધું.